કચ્છના પ્રવેશદ્વાર સમા સામખિયાળી રેલવે સ્ટેશનનું આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું. સામખિયાળી રેલવે સ્ટેશનનું વડાપ્રધાન મોદીએ વર્ચ્યુઅલ લોકાર્પણ કર્યું. સામખિયાળી રેલવે સ્ટેશનનું રૂપિયા તેર કરોડ ચોસઠ લાખના ખર્ચે નવનિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે નવનિર્માણમાં રેલવે સ્ટેશન આધુનિક સુવિધાઓથી સજ્જ કરવામાં આવ્યું. ભારતના એકસો ત્રણ પૈકી ગુજરાતના અઢાર, જેમાં કચ્છ અને મોરબી લોકસભા વિસ્તારમાં આવતા બે રેલવે સ્ટેશનોનું નવનિર્માણ કરવામાં આવ્યું. મોરબી તથા સામખિયાળી સ્ટેશનને સ્થાનિક સંસ્કૃતિ અને કલા વારસાને વણી લેવામાં આવ્યું છે. એ થીમ આધારિત બંને રેલવે સ્ટેશનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં રોજના સરેરાશ આઠસો જેટલા મુસાફરો આ સ્ટેશનનો લાભ લઈ રહ્યા છે.
આજરોજ સમગ્ર દેશની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના વરદ હસ્તે એકસો ને ત્રણ રેલવે સ્ટેશનોનું આજે આધુનિકરણ અને લોકાર્પણ લોકાર્પણ થયું છે. કચ્છ સામખિયાળી મધ્યે પણ આજે ભવ્યતા આપે જોયું કે આ રેલવે સ્ટેશનનું આધુનિકરણ થયું છે, જેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કચ્છ લોકસભા ક્ષેત્રની અંદર સામખિયાળી અને મોરબીનો સમાવેશ થાય છે. ગુજરાતની અંદર અઢાર કરતાં વધારે, દેશની અંદર એકસો ને ત્રણ અને તેરસો જેટલા દેશના રેલવે સ્ટેશનોનું આધુનિકરણ થવા જઈ રહ્યું છે, જેના ભાગરૂપે આજે સામખિયાળી આપણે જોઈ રહ્યા છીએ કે તેર કરોડ રૂપિયાના ખર્ચે એક ભવ્ય આપણી સાંસ્કૃતિક વારસો, આપણી સ્થાનિક આપણી પરંપરાઓ, આધ્યાત્મિક વારસો, ઉદ્યોગ જગતને પણ પ્રોત્સાહન મળે અને અલગ અલગ રીતે અલગ અલગ થીમથી દરેક રેલવે સ્ટેશનોનું નિર્માણ આ દેશની અંદર થઈ રહ્યું છે, જેના ભાગરૂપે પણ આધુનિક સજ્જ અને સુવિધાઓ સાથે ફૂડ કોર્ટ હોય, પાર્કિંગની વ્યવસ્થા હોય, દિવ્યાંગો માટેની વ્યવસ્થા હોય, સામાન્ય અને જનરલ મુસાફરો માટે પણ બેઠકની વ્યવસ્થા હોય, સમગ્ર સુવિધાઓથી સજ્જ રેલવે સ્ટેશનો આખા દેશની અંદર નિર્માણ પામી રહ્યા છે, જેના ભાગરૂપે આજે કચ્છની અંદર પણ સામખિયાળી મધ્યે આ રેલવે સ્ટેશનનું લોકાર્પણ થયું છે.
આજે ખરેખર ખૂબ જ આનંદની વાત કહી શકાય. આમ તો કચ્છનું પ્રવેશદ્વાર કહી શકાય એવું સામખિયાળી અને સામખિયાળી રેલવે સ્ટેશનનું આધુનિકીકરણ તેર કરોડ ચોસઠ લાખના ખર્ચે ભવ્યથી ભવ્ય કરવામાં આવ્યું છે. આપણે સૌ જોઈ શકીએ છીએ કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં એ રેલવે સ્ટેશન હોય, બસ સ્ટોપ હોય, દરેકનું આધુનિકરણ થાય અને લોકોને સારામાં સારી સુવિધા કઈ રીતે ઉપલબ્ધ થઈ શકે એ દિશામાં કાર્ય થઈ રહ્યા છે. એ જ દિશામાં અમૃત રેલવે ભારત અંતર્ગત આજે સામખિયાળી રેલવે સ્ટેશનનું લોકાર્પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં વર્ચ્યુઅલી કરવામાં આવ્યું. આપણા સૌના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજીના અધ્યક્ષસ્થાને આજનો કાર્યક્રમ સંપન્ન થયો. આદરણીય વિનોદભાઈજીના નેતૃત્વમાં પણ દરેક રેલવે સ્ટેશનની સતત રજૂઆત અને એ રજૂઆતને કારણે આજે આપણા કચ્છના તમામ રેલવે સ્ટેશન સામખિયાળીનું જે આજે ભવ્ય લોકાર્પણ થયું. ટૂંક સમયમાં ભચાઉનું રેલવે સ્ટેશન પણ તૈયાર થઈ રહ્યું છે, ભુજ રેલવે સ્ટેશન બી તૈયાર થઈ રહ્યું છે અને ગાંધીધામ માટેની પણ દરખાસ્ત એ તૈયાર થઈ રહી થઈ ગઈ છે. ત્યારે આવનારા સમયમાં વધુને વધુ લોકોને, નગરજનોને આ રેલવે સ્ટેશનનો લાભ મળે એ દિશામાં આદરણીય પ્રધાનમંત્રી શ્રીજીના નેતૃત્વમાં કાર્ય થઈ રહ્યું છે.
दो चीज़ें जो माननीय प्रधानमंत्री जी का विजन है कि विरासत भी और विकास भी, तो जो सांस्कृतिक विरासत है कच्छ की उसका यहाँ पे डिपिक्शन आप देख रहे हैं कि वो चाहे मडवर्क हो चाहे आर्ट वर्क हो, वो उससे इंस्पायर्ड है। और विरासत वाला हिस्सा ये है और विकास वाला हिस्सा ये है कि यहाँ पे जो पार्किंग है, लिफ्ट का प्रोविज़न है, एफ ओ बी है, दिव्यांगजन एक्सेसिबिलिटी है, वो सारी चीज़ें इम्प्रूव की गई हैं। जनता के लिए जो वेटिंग रूम्स हैं वो इम्प्रूव हुए हैं, चार्जिंग पॉइंट्स हैं और कोच गाइडेंस है। तो इन सब के साथ में कच्छ का प्रवेश द्वार माना जाता है सामाखियाली को, तो उस प्रवेश द्वार का आज माननीय प्रधानमंत्री जी द्वारा लोकार्पण किया गया।
લાકડિયાથી અમને રેલવેની સુવિધા એટલે સામખિયાળી મેન સુવિધા શું અમારે આવવું પડે, પણ આજથી હજી પાંચ દસ વર્ષ પહેલાંની વાત કરીએ તો આ સામખિયાળી સ્ટેશન એકદમ સાવજ નની બરોબર, એટલે રખડતું રઝળતું સ્ટેશન હતું, જ્યાં કને કોઈ જાતની કોઈ સુવિધા નથી. અને આજનું રેલવે સ્ટેશન સામખિયાળી એટલે કે આમ એવું લાગે કે એકદમ વિશાળ સુંદર મજાનું, એકદમ એકદમ મુંબઈથી બી ટક્કર મારે એવું આજનું આ સ્ટેશન બની ગયું છે, જેની અંદર દરેકે દરેક સુવિધા રેડી થઈ ગઈ છે, દરેકે દરેક સુવિધાઓ ઉપલબ્ધ થઈ ગઈ છે. હવે અગર જો સામખિયાળી અને કચ્છને જ અગર જો જરૂરત હોય તો આપણને થોડી રેલવેની ફ્રિકવન્સી વધારવાની જરૂરત છે.